હર મહાદેવ દોસ્તો, જય માતાજી. ભૂપત ડી સાથે સિધ્ધપુર. વહેલા વહેલા દોસ્તો આતે ઉઠી ગયા, પણ પ્રોબ્લેમ થોડો આવી ગયો હતો. વહેલા વહેલા ગારમાં રેડલું પી ગયું છે, કાઢવા જવું પડશે. એટલે હવે જુઓ, મોટું મોટું ધોઈ નાખ્યું અને હવે આપણે જઈએ છીએ ગારમાં રેડલું કાઢવા. તો ચલો મારી સાથે જોવા, ગાર કેવો છે બતાવીએ. આપણો ગાર પણ મેળાઈ જાય જોવાનું. અડધા ગાર બતાવી દઈએ આપણે. આ જો આપણો ગાર છે, આ ઉડીની એના બાજુ છે ગાર. ગાર એક નંબર હે, જબરજસ્ત. હળો હવે આગળ આપણે વધીએ. કેમ કે જુઓ, ગલોલ અને ઓછી લઈને આવ્યા હતા આપણે રેડલું કાઢવા અને થોડા કોઠા નોખવા પડશે. જો એક બીજા નંબરમાં એક ખેતર હાર્યું છે દોસ્તો, આપણે ગાર વાયેલો અમુક, બરાબર. ગારની શેગો પણ આવી છે દોસ્તો. આપણે ગાર વાયેલો હોય તો ત્રણ ખેતર વાયેલા છે દોસ્તો. શેગો પણ આવી છે, શેગો આવી, શેગો લુમકેલું આવશે. કોર હવે આવે છે, શેગો હવે આવશે. ઉપર થોડું કાળિયું આવી ગયું હતું, હવે ખુલી ગયું. તો દોસ્તો જુઓ, વહેલા વહેલા ક્ષેત્રમાં આવ્યા આપણે. તો થોડી લાઇટ ઓછી હતી, લાઇટ ફૂલ કરી ફોનમાં. અને આ ત્રીજું ખેતર આવે છે, એમાં પણ ગાર વાયેલો. ગાર વાઈને ઘઉં આવવાના, એટલે પેલું શું કહેવાય, રેડલું આવ્યું હતું, વાળ કૂદીને મોય પડ્યું હતું તો કાઢ્યું. અને એક આ બાજુ ખેતર દોસ્તો જુઓ, ઓમાં દોસ્તો થોડો કાળિયો આવી ગયો હતો, પણ તડકો કાઢવાનું ચાલુ કર્યું ને એટલે કાળિયો જતો રહ્યો અને ઉપર કોર જબરજસ્ત આવવાનું ચાલુ થઈ ગયો. જો દોસ્તો, આપણે વકણ ત્રણ ક્ષેત્રો વાયા છે ગારના. ઘઉં આવશું પણ એનો પણ વિડીયો આવશે. ગાર વઢા છે, નવરા આવશું ખેતરમાં તો એનો પણ વિડીયો આવશે. અને બ્લોગ તો આપણે બનતા રહો રોજ. તો દોસ્તો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સપોર્ટ આલજો. અને આપણે ચેનલ ઉપર 80 સબસ્ક્રાઈબ થઈ જઈએ દોસ્તો, એમને ખૂબ ખૂબ અભિનંદન દોસ્તો. જે લોકોને મને સબસ્ક્રાઈબ કરીએ એ લોકોને બહુ બહુ અભિનંદન. જે લોકોને નહીં કરી, મારા વિડીયા જોવે છે, એમના માટે બહુ બહુ અભિનંદન દોસ્તો. એ પણ કરી દેશી આશા હા મને બી. તો દોસ્તો જો આ બાજુ ગાર જોઈ લે, મચ્છર ખાઈ જાય.
દોસ્તો, ગાર હવે કોર આવવા માંડ્યો. તો વચમાં ઓલું કાળિયું આવી પાછું, એટલે કોર નહોતો આવતો, પણ હવે જો કોર ફૂટવાનું ચાલુ થઈ ગયો. ફૂલ કોર ધમાધમ આવવા માંડ્યો. શેગુ પાછી અમુક અમુક આવી ગઈ ગારને. હવે તો કોર આવવા માંડ્યો હો ધમધમાટ. એટલે ઉપરની ટોચમાં કોર બહુ આવવા માંડ્યો, જુઓ છે. તો દોસ્તો જુઓ, કોર આવવા માંડ્યો, ધમધમાટ ચાલુ થઈ ગયો છે. અને બીજી વાત એ રહી કે આપણા બાજુમાં પણ ગાર હતો, આ ખેતરમાં ગાર હતો, પણ એ પાર્ટીએ ગાર હે ને ખાતર કરવા માટે કટર મરાવી દીધું, પણ આપણે ખાતર કરવાનું નહોતું એટલે આપણે કટર મરાયું નથી, બરાબર. આપણે પછી ઓમાં પોર આવતો સોનિયું ખાતર ભરશું એટલે મેળ સારો આવી જશે. તો દોસ્તો જુઓ, કોર ધમધમાટ આવી ગયો. મોંમાં ચોક ચોક ગાવડું આવી જાય, એટલે આ ચોક પેલી બાજુ ચોપો બોપો ખુલ્લો હોય ને દોસ્તો, તો વળી ચોક આવી જાય. અને આ બાજુ શેડ ગલેરી નેની નેની હોય ને એટલે મોય વળી આવી જાય. શેડ બાકી બધા પૂરે પૂરેલા હું વાડ એકદમ ઓકે કરેલી છે, પણ આ તો અચાનક વળી ચોક આવી જાય તો વળી અલગ વાત હોય, પણ ગાવડા કોઈ એટલો બધા આપણે હેરાન કરતો નહીં. આ બાજુ જબરજસ્ત કોર આવી ગયો. દોસ્તો, હવે આપણે હવે ઘેર નીકળીશું, ચા પાણી કરીશું, પછી આગળ વાત. જો ખેતરમાંથી આપણે આવી ગયા, ચા પાણી કરી દીધી ફર્સ્ટ ક્લાસ. તો હવે આપણે દૂધની બરણી પકડી છે અને દૂધ ભરાવા જાહું બિલિયા, બરાબર. અને બિલિયા દૂધ બૂધ ભરાઈને આવીને આજે છે લગભગ રજા, જેમ કે આજે અમારા સિદ્ધપુરમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ બાબાના છે એટલે આજે રજા છે. તો આજે અમે કોમે નહીં જવાના. તો આજે આપણે ખેતરનું જે કોમ છે એનો લગભગ વ્લોગ આવશે, તો એનો વ્લોગ આપણે બનાવીશું દોસ્તો. તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અવર જવર આવા વિડીયા મળતા રહેશે, બરાબર. આપણે શું કામ કરીએ છીએ એ પણ તમને જાણવા મળે છે દોસ્તો. તો અત્યારે હું હેડ્યા દૂધ ભરાવા વહેલા વહેલા. એક બધું ખોણ બોણ બનાવશે ભેંસને, બરાબર. એટલે જો આ દૂધની બરણી ઉઠાઈ છે અને બાઇક લઈ હવે દૂધ ભરાવા જઈશું. અને જો આપણે દોસ્તો આવો ફોન છે, તમને બતાવીએ. કોઈ આપણે જાજો કોઈ ભારે છે નહીં ફોન, એ આવો ફોન છે આપણા ભાઈ, સાદો, બરાબર. કોઈ એવો કંઈ એવી ફોન નહીં આપણા ભાઈ, બરાબર. એ આ રહ્યો આપણો ફોન, બરાબર. આ તો માપનો માપનો ફોન છે આપણા ભાઈ, બરાબર. એટલે આવા વીડિયો આપણે બનાવીએ છીએ અને સપોર્ટ તમે આલો તો પછી આગળ વળી વધ્યું કોક કરશું, બરાબર. તો દોસ્તો ચલો આપણે હવે દૂધ ભરાવા જઈએ. દૂધ ભરાઈને આવીને પછી આપણે બીજું કોક ઘરનું નાના મોટું કોમ થોડું લપટાઈએ. તો દોસ્તો આપણી ચેનલ બન્યા રહો. ચલો તાર દૂધ ભરાવા જઈએ. તો દોસ્તો આપણે દૂધ બૂધ ભરાઈ દીધું અને દૂધ ભરાઈને હવે ઘેર હેડ્યા. બહેણી છે હાથમાં આ ડેરી, આ મારા બિલિયાની ડેરી છે. તો જો ફાઇનલી આપણે દૂધ બૂધ ભરાઈ દીધું દોસ્તો, અને દૂધ બૂધ ભરાઈને હવે આપણે હેડ્યા પાછા ઘેર. ઘેર જઈને હવે એના મોટું કોમ લપટાઈને પછી આપણે આગળ વધ્યું. તો અમારા બિલિયાની ડેરી છે. અત્યારે હું દૂધ ભરાઈ ભરાઈને લોકો બધા નીકળી ગયા. ડેરી નામ છે શ્રી બિલિયા દૂધ ઉત્પાદન સરકારી ડેરી. આ અમારા બિલિયામાં સરકારી ડેરી છે. આ સરકારી ડેરીમાં અમે દૂધ ભરાવા આવીએ છીએ. તો દોસ્તો હવે આગળ વધ્યું આપણે, બન્યા રહો વિડીયામાં. તો દોસ્તો ફાઇનલી આપણે દૂધ ભરાઈને આવતા રહ્યા આવીએ અને હવે આપણે ઘેર જઈશું. પહેલાં ઘેર જઈને એના મોટું કોમ લપટાઈને પછી આપણે જઈશું ખેતરમાં દોસ્તો. તો આગળ આપણે વિડીયામાં બન્યા રહો, જોઈએ આગળ. તો દોસ્તો ફાઇનલી જો આપણે દૂધ બૂધ ભરાઈને આવી ગયા છીએ, બહેણી વળગી છે. તો હવે આપણે નાના મોટું જે કોમ છે એ આપણે લપટાઈ દઈએ ફટાફટ, પછી આપણે આગળ વાત કરીએ, બરાબર. રેડી. હવે આપણે દૂધ બૂધ ભરાઈને કઈ આવતા રહ્યા હતા અને ઘરનું થોડું નાના મોટું કોમે લપટાઈ દીધું. તો હવે જવું હોય ખેતરમાં ચારનો ભારો વાઢવા, ચમ કે આજે રજા હતી. રજા તો હતી નહીં, પણ રજા અમે પાડી છે. રજા મેં પાડી છે, રજા નથી પણ રજા મેં પાડી છે. એટલે મેં કીધું ઘેર થોડો રહું તું ખેતરનું અને પાછું ભૂપેન્દ્ર પટેલ સાહેબ બાબાના એટલે આપણે જોવા જવાનું હોય એટલે રજા પાડી હતી આજે. તો જો હવે આપણે સારવાર લેવા જઈશું ખેતરમાં. ખેતરમાં સારવાર લઈને આવશું, પછી ઘેર રોટલા બોટલા ખાઈને અને પછી આપણે નદીમાં વટો મારીએ. એટલે મારી ચેનલમાં તમે જોડાયા રહેજો. આપણે નદીમાં જઈશું તો બ્લોગ બનાવશું. તો દોસ્તો તમને જોવા મળશે જબરજસ્ત નદીમાં બાંધ્યું હ, બરાબર. અને સાહેબ આવશે તો આપણે એમનો વિડીયો બનાવશું અને જોઈશું અને ભાષણ કરતા હશે એ પણ બતાવશું દોસ્તો. તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. તો આપણે હવે જઈએ છીએ ખેતરમાં. તો આપણા બ્લોકમાં બન્યા રહો અને હેડો આપણે ભેગા મળીને ખેતરમાં જઈએ. તમે જોજો અને હું સાર વાઢીશ, બરાબર.
તો હેડો દોસ્તો, આપણે ખેતરમાં જઈએ હંગાત હંગાત. દોસ્તો, ઓલરેડી આપણે ખેતરમાં આવ્યા હતા. જુઓ, ચાર વાઢવાનું ચાલુ કરી દીધું હોય. બે ભારા ચાર વાઢવી પડશે, એટલે બપોર પછી આપણે ખેતરમાં નહીં આવીએ તો એ ચાલશે. તો બે બે ભારા ચાર વાઢી દઈએ. ચાર વાઢવાના આપણે ચાલુ કર્યું હોય, દાંતડું છે હાથમાં, એટલે હે ને ફટાફટ ચાર વાઢી દઈએ. ચાર વાઢીને તરત ઘેર જઈએ, ઘેર જઈને ખાઈ પીને અને જશું બજારમાં. બજારમાં જવું હોય, નદીમાં ફરવા જવું હોય, આ ઓટો બોટો મારીને. એટલે તમે મારા વિડીયોમાં બનાવી દેજો દોસ્તો. તો એટલી ઘડા હા ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કરી દેજો અને આપણા વિડીયોમાં બનાવી રહેજો. દોસ્તો, હવે જુઓ, સાર બાર અમે વાઢીનો છીએ. હવે ભારા બે કર્યા છે આગળવાના છે, પણ આ જીવડો એવા ટાટકા છે ને, તડકો જબરજસ્ત થયો હોય. જુઓ, જીવડા ને બીવડા મારા બધા કઈડ. એટલે હું કદી સાર વાટવા આવતો નહીં, ખાસ કરીને છે કે મારે કડિયા કોમ ચાલુ હોય હે, એટલે હું કડિયા કોમ જતો રહું હું. અને ખાસ કરી મારે આ નંબર કોક દાડો જ રજા હોય તે દાડો ખેતરમાં નંબર હોય આવવાનો, પણ અમુક ટાઈમે આવતો હોય પણ મૂકીને જતો રહું મારા ઘેરથી ને. પણ અમુક ટાઈમે રજા હોય તો વાઢવા આવું, ખેતરમાં કોમકાજ કરવું પડે. અમુક હંગાત હંગાત બધું કોમ હોય, બધું મારે કરવું પડે. પણ દોસ્તો, જુઓ, અત્યારે તડકો થઈ ગયો જબરજસ્ત. બરાબર બતાવીએ, સાર કમ્પ્લીટ વઢાઈ પડી છે. સાર વાઢના છીએ, તડકો ઉપર આવી ગયો હોય જબરજસ્ત સૂર્યનો. અને જો પાથરે પાથરા થઈ ગયા, એટલે આગળવાન ચાલુ હો કરીએ. બે ભારા થઈ જાવ પછી ડાયરેક્ટ ઘેર જઈએ. ઘેર જઈને આપણે બ્લોગ પૂરો દોસ્તો કરીએ. એટલે કન્ટિન્યુના બ્લોગમાં તમે બનાવી રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમ્પ્લીટ થઈ ગયા. ઓકે, જો બારો બારો બાઇકમાં નાખી દીધો. હવે ઘેર જઈશું. ઘેર જઈને આપણે ઘેર જઈને બ્લોગ પૂરો કરશું દોસ્તો. એટલે કડા તમે બનાવી રહેજો મારા બ્લોગમાં. દોસ્તો, હવે લગભગ અમે ઘેર આવી ગયા છીએ ચાર બાર લઈને. તો ચારના ભાડા તમને બતાવી દઈએ. જુઓ, ઓલરેડી હવે આપણે ખાશું, રોટલા બોટલા ખાઈ પછી જવું હોય સિદ્ધપુર. જો બે ભારા વાઢ્યા છે કે આપણે ઘેર હતા તો ઘેર હતા એટલે બે ભારા વાઢ્યા સારના. અને ઢોરો બોરો જો ઊભો છે, એટલે હવે ઢોરાને સાર નોખવી છે. અમારે રોટલા કરવા છે, ખાશું, રોટલા બોટલા ખાઈને ડાયરેક્ટ જવું સિદ્ધપુર. અને પછી સિદ્ધપુર થોડું કોમ છે, એક નવી સાઈડ જોવા જવાનું હોય, એ સાઈડનો પણ નવી સાઈડ આવી એટલે લગભગ નોરતમ ચાલુ થશે એવું લાગે. તો દોસ્તો, આટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. તો આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. હર મહાદેવ દોસ્તો, જય માતાજી, જય હિન્દ.